નમસ્તે આમ તો મારે છે ને આવતીકાલે આવવાનું છે જે મારા પર પારિવારિક આરોપ લગાવવામાં આવેલા છે એના માટે મારે કાલે જવાબ આપવાનો જ છે પણ આજે બપોરે જરા ગુમમાં હતો અને મને એકાદ વિડીયો આવ્યો અને જોયું તો ક્યાંકથી સોમાભાઈ આજે અચાનક જાગી ગયા ખબર નહીં સોમાભાઈને અચાનક ક્યાંથી પાવર આવી ગયો કે સોમાભાઈ આજે સોશિયલ મીડિયામાં ન્યૂઝ પર આવી ગયા સારી વાત કરી સોમાભાઈ આ તમે જરાક જરાક મોડું પલાય ગયું તમારે બહુ વહેલા આવવાનું હતું હવે મને સોમાભાઈ એ સમજ નહીં પડે કે તમારી તબિયત તો સારી છે ને એમ આમ તબિયત આમ કંઈક સોમાભાઈ બગડી ગઈ એવું કે લાગે મને તમને તો કંઈક ડૉક્ટર બોક્ટર પાસે ગયા કે પછી એમ જ ડાયરેક્ટ બારોબાર ઇન્ટરવ્યુ આપવા આવી ગયા સોમાભાઈ શું આ ટોરેન્ટ પાવરની વાત હપ્તા લે ટોરેન્ટ પાવર પાસે કેમિકલનો સેમ્પલ લીધું અને તેની પાસે સેટિંગ થયું એ વાત અને ફેક્ટરીઓવાળા પાસે હપ્તા લે ઉમેશ પટેલ આ બધી વાત કરવી શું ખોટી હતી તમારા મતલબમાં કહેવા પ્રમાણે ખોટી છે આ જે અમે સવાલ કરી રહ્યા એ ખોટા હતા કે હું તમે જે અમને પૂછ્યા કરે અમને સવાલ કર્યા કરે સવાલ તારે ઉમેશ પટેલને પૂછવું જોઈએ તો તારી માનસિક અવસ્થા પણ તને હમણાં સ્ક્રીપ્ટ લખ્યા આપવામાં આવી ને તમને હમણાં તને સ્ક્રિપ્ટ લખી આપવામાં આવી હા કોણે સ્ક્રીપ લખી આપી તે બી મને ખબર કારણ કે આ સ્ક્રીપ્ટ લખવા વાળા તમારી તો કેટલા વર્ષોથી પસારી પડેલો છે એ જ તો પ્રફુલ્લ પટા પ્રશાસક સાહેબ પ્રફુલ્લ પટેલને ડબલ ક્રોસ કરવાવાળા જ લોકો છે આ ઉમેશ પટેલ જેવો એક મામૂલી માણા જેની ઓકાત ની મળે તે જો એમપી બની જતો હોય તો આ આ તને જે સ્ક્રીપ્ટ લખી આપી ને બીજા દે તને બે ચાર લોકો બોલાવતા છે ચંડા ચોકડીના લીધી તો ઉમેશ પટેલ એમપી બન્યો ને આજે જે ઉમેશ પટેલ ફાવી જાય કરે તો આ ચંડા ચોકડીના સ્ક્રીપ્ટ લખવાના લીધી તો ફાવી જાય કરે નવીન પટેલ ને શું કામ તું સવાલ કરે અગર લંડનમાં બંગલો હતો ચાર ગાડી હતી તો એ તારે પૂછવા જોઈએ આવી સોમાભાઈ તે ઉમેશભાઈ જીતા તો એને સુરત એરપોર્ટ કોણ મૂકવા જતું હતું કોની ગાડી જતી હતી કયો ડ્રાઈવર જતો હતો અમને તો ખબર છે તમારી ગાડી ને તમારો ડ્રાઈવર એમને એરપોર્ટ મૂકવા જતો હતો હે તું કે બંને ભાઈ સાથે થઈ જાય આજ વાત ચલાય ચલે ને તો મેં તમારી દુકાન ચલાવતો હતો પણ હું કઈ બોલતો ન હતો એટલે તમે ફાવી जाया કરતા હતા ને હવે હું બોલવા લાગ્યો એટલે સ્ક્રિપ્ટ લખવાવાળાને ચંડા ચોકડીને એમ થયું કે કદાચ આને ભાઈ જો બોલાય લે ને કઈ કુષ્પાસ કરી લાગી તો હમણે જે આપણે બધું षड્યંત્ર રચ્યું છે ને જે કઈ ઉગ્રણો થયું છે તે પાછું આપી લેવા પડે ભાઈ દિવાળીમાં ખર્ચીનો કાટતા એ તમારે પાછા ચૂકવવાનો જ છે બધાને એટલે મહેરબાની કરીને કઈ ખર્ચા કરી કરીનો લાગતા પૈસા અમનેમ રાલે જો લેતાય તો મહેરબાની કરીને અને આ બધા છે ને ખોટા વાહિયાત સોમાભાઈ આ આરોપ મૂકવાનું મારા પર તો એટલીસ્ટ તું બંધ કરી લેજે કે કાલે તું આવ્યો મારી ઓફિસ આવ્યો મારા પગ પકડીને તું ધ ધ આ પાડીને રડી ન ગયો કે મહેશ અગરિયા અને જીગુએ મને ઠઈગો હે સોમાભાઈ તું કે દાડા ભાજપમાં આવ્યો તું ભાજપમાં વોટ કે દાડા આવ્યો તું એ તું એક સભ્ય તરીકે મામૂલી 300 વોટના વોર્ડમાં હરેલો ઇલેક્શન હરેલા ને ટિકિટ આઈપી કેવી રીતે પે પેલા અમારા તા દમણ આ મરવંડીને પંચાયતની જનતાનો સવાલ તો એ છે તને જ ટિકિટ આપી પણ તે ખબર જ છે કાયલા ટિકિટ આપી દે હવે હું થાય કરે કે પેલું ઓન કન્ટેસ્ટ વારું જરાક મગજ મારી થાય કરે એટલે કદાચ લેવાડ દેવડમાં આમ તો ભાઈ કારણ કે મારું નામ ઘસી જરૂર હું તો ભાજપનો સમર્થક છું તું તો બે દિવસથી હમણાં તો તું મને ભાજપ ઓફિસની બહાર મળ્યો આરા નવીનભાઈ મારે મજબૂરીમાં બોલવા પડવાનું શું કરું એમ કરીને તું કગાડી હમણાં પાછો થયું એમ મને ફોન કર્યો કે નવીનભાઈ બોલાઈ ગયું તો મને માફ કરજો મને માફ કરજો મારાથી કંઈક બોલાઈ ગયો અરે સોભાઈ હું ડબલ ક્રોસ અને તમે તમારી રાજનીતિ કેટલા દિવસ તમે ચલાવો ને તું રાજકીય અખાડો ઉમેશ પટેલ વિરોધ કોઈ એટલે સ્ક્રીપ લખવાના રાજકીય અખાડો બનાવી દીધો હે ને ઉમેશ પટેલની વાવાહ કરવાની હતી હું તો રાજકીય અખાડો નહીં થાય પણ ઉમેશ પટેલનો વિરોધી એટલે પહેલાં ચંડાલ ચોકડીને સ્ટ્રીપ લખાવવાની દુકાન બંધ થઈ જવાની તે હોલ ખુલી જવાની તે એટલે તને અગાડી કરવામાં આવ્યો હા સોમાભાઈ શોચી સમજીને બોલો તમે આ ઉમેશ પટેલના સમર્થક છો તમને ઉમેશ પટેલ દ્વારા જ ઉભો રાખવામાં આવેલો છે અને કાલના વિડીયોમાં ઉમેશ પટેલે સ્પષ્ટ બોલ્યો છે શું બોલ્યો છે સ્પષ્ટ બોલ્યો છે 1 મિનિટ ખાલી સોમાભાઈ 1 મિનિટ તમને સંભળાવું શું બોલ્યા બરાબર એ બધું છે ને ઉપર તમને તારે પારે તારે ફોર્મ કેચવાનું જ કાલે તું માણસથીનો વિડ્રોલ જ કરી લેજે ખોટા માણસ ઉમેશ પટેલના એકબી ચાલશે નહીં 1 મિનિટ ખાલી

તમે પંદર અંદરથી લેટર લખીને પ્રફુલ્લભાઈ પટેલ વિરોધ કરવાનો એટલે તો તમે બધી આ ચંદાલ ચોકડીની સ્ક્રિપ્ટ સ્ક્રીપ્ટ લખવાના બધા ભેગા થઈને આજ તો ષડયંત્ર રહી છું આખા દમણડી એ તમારી પોલ ખોલવાની એટલે તો સમાભાઈ તારે આ બધું બોલવા પડ્યા કરે હા અને તને ખબર એ જ કે ઉમેશ પટેલ આટલો મોટો હપ્તાખોર છે કે એને બંગલા લેધેલા છે તો તું આટલા દિવસ કાલે ભાઈ બેસી રહેલો તું એ કેમ પ્રેસ કોન્ફરન્સ કરી તું ને આટલી બધી પેલી દીધી ને રાજકીય અખાડો ભાઈ રાજનીતિમાં રાષ્ટ્રીય અખાડો નહીં થાય તો કે તારી ઘેરમાં થવાનો કે નરી લગન હોય ત્યારે રાજકીય અખાડો થવાનો રાજનીતિ ચાલતી છે ઇલેક્શન ચાલતું તો રાજકીય અખાડો થવાનો એમાં મોટી વાત છે માનસિક અવસ્થાથી સોમાભાઈ જરા જરા દવા કરાવો આ તમે છે ને અનકોન્ટેસ્ટ નો મગજમાંથી છે ને તમે તેના લીધે તમે જરા મને લાગે કઈ કારણ કે તમે પાંચ વર્ષ તો કોઈ સેવા કરી રહી નહીં તમે પાંચ વર્ષ મરવડ કોઈ લગન મૈયત કોઈ દીકરીના લગ્નમાં કોઈ દાન કર્યું હોય કોઈ દીકરાને નોકરી લગાવ્યો આ તો પેલા પૈસાના ચોરે બે ત્રણ ઇન્ડસ્ટ્રીયલ નામ લેમ કઈ પણ નામ નહીં લેવાનું પછી લેવા કયા ઇન્ડસ્ટ્રીયલ તને ફાઇનાન્સર કર્યા કરે ને ચંદાલ ચોકડીને કયા ઇન્ડસ્ટ્રીયલ જઈને મળ્યા કરે તારા ફેવર માટે તિની ભી પોલ ફૂલશે ભાઈ સોમાભાઈ તારા શાંતિ રાખ મે તને ના પડી હવે બપોરે બી કે ભાઈ કહેતે મારું નામ ઇનઓનલી કરતા હું તો ભાજપનો માણસ છું તો તું ભાજપનો કેન્ડિડેટ આજે મને ખબર પડી તું બોલ્યા કરે ત્યારે હજુ તો ભાજપ પાર્ટી અમને નહી કહ્યું કે કોણ કેન્ડિડેટ છે પ્રમુખને પ્રમુખને આજ સુધી અમને અમારા પણ ફોન બી ન આવ્યો કે ભાજપનો પર ચાલો તું એ કહ્યું તો ભાજપનો કેન્ડિડેટ તું ભાજપનો કેન્ડિડેટ છોડો તું તો આવેલો છે કોન્ટ્રાક્ટ પર ખાલી આ સીટ લેવાનો અને પછી ચાલી જવાનો પણ એ તારી મેલી મુરાદ કદાચ ભગવાન માતા રાણીની પૂરી કરે એવી પ્રભુને પ્રાર્થના કરું અને તું પ્રશાસક પ્રફુલભાઈ પટેલને સારું લગાડવા પાકી નવીનભાઈ આ બધું કરે એવું નહીં મળે કાન ખોલીને સાંભળી લો સોમાભાઈ તારી ચંદાલ ચોકડીને સ્ત્રીપ લખવા રાવી પ્રફુલભાઈ પટેલ ગઈકાલે બી અમારા વડીલ હતા સન્માનીય વડીલ હતા આજે બી અમારા સન્માનીય વડીલ છે ને આવતીકાલે બી રહેશે એ તો ઘરમાં ખોટા કાન ભમેરા થાય ને ત્યારે થોડી ગણબણ થતી હોય અને તેની સમજણ આજે જે સચ્ચાઈ સામે આવશે ને ત્યારે તમારી પોલ ખોલશે બધી સમજ્યા એટલે આ બધા ઢોંગ હમણા વિડિયો ચાર દાડ પહેલા જ્યારે જયારે વિડીયો આ સુરેશભાઈએ કઈ મીટકો હોય બરાબર છે એને જોઈને આ તેમ કે સુરેશભાઈ તો હીરો થઈ જવાનો એટલે સોમાભાઈ માર્કેટમાં ઉતારવામાં આવ્યું આ બધું સોમાભાઈ આવા બધું લોકો બહુ જાગૃત છે અને જવા દો ને તમે બીજી બધી કા પોલ ખોલવાની વાત કરે કરો જો હું બધી પોલ ખોલવા લાગ્યા ને તમારી તો સોમાભાઈ ખોટું ઘેર બહાર બહાર નીકળાય શરમના મારે એટલે બંધ કરજો પ્લીઝ આજ જોડીને વિનંતી સમાભાઈ મારા નામનો મારા ઘણા કાલે એટલે મારા બોલવા પડે બાકી હું બોલું નહીં થેન્ક યુ